જો ભાઈ આ પાણી છે ને, જો હોય ને તો ઘટક જરાનો બે કલાક
ગીર શેરુડી
નેક્સ્ટ લેવલની મજા છે. તો દોડતો દોડતો એની મમ્મી પાસે જાય. જો તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? અમે પણ મજામાં જ છીએ. ભગવાન મુરલીધર બધાને મજા મજામાં જ રાખે. શ્રાવણ માસના પહેલાં પહેલાં તો બધાને હર હર મહાદેવ, જય જવાન જય કિસાન. દેશના શહીદોના ચરણોમાં વંદન કરી શરૂઆત કરી દીધી. આજના નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને આપણે ગઈકાલના વ્લોગમાં તમે જોયું છે કાશ્મીરી બાપુનું જે આપણે દર્શન કરાવ્યા અને હવે આપણે જઈએ છીએ જટાશંકરે. જો ગીરનાર મહારાજ રહ્યા, પણ વાદળાજી છે ને એને લીધે ધુમ્મસ ને વાદળા છે, બહુ ક્લીન દેખાતું નથી ભાઈ. તો ભાઈ જટાશંકરના રસ્તા ઉપર આપણે નીકળી ગયા છીએ. તો ભાઈ ગીરનાર ચડવાનું પણ આયોજન હતું, રોપવેમાં બેસી જોર્યું આ રોપવે, પણ રોપવે છે ને ભાઈ અત્યારે વરસાદી વાતાવરણને લીધે ને હવામાન ખરાબને લીધે બંધ છે, નકર ત્યાં પણ આપણે જવાનું હતું. તો એ કાર્યક્રમ આપણે અહીંયા રદ રાખેલો છે. અને જોઈ લ્યો આ ઝરણું, જા જટાશંકરે ધીરે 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 હાલ્યા જાય છે. અહીંથી બે કિલોમીટરનું હે, ત્રણ છ છ ને બે ને બે ચાર, આ દસ બાર કિલોમીટર થઈ જાય. ભાઈ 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 અહીંના નીતિ નિયમ છે, ગીરનાર અભયારણ્યમાં અંદર પ્રવેશ કરવો એ વન્ય પ્રાણી સંરક્ષણ અધિનિયમ ઓગણીસો બોતેર મુજબ દંડ અને સજાને પાત્ર હુકમ. અવાજ સંભળાય છે, જો તમરા અને પંખી બોલે એનો પણ અવાજ સંભળાય. જોઈ લો છે, જોઈ લો ઝરણું ગજબ ઊંડું છે ભાઈ. જય તો ભાઈ જંગલની વચ્ચે પૂગી ગયા છે અને હવે અહીંથી એક કિલોમીટર જેટલું જટાશંકર આગળ છે. આ વાંદરા ઉપર એટલે આ જોઈ લ્યો, આ હિચકે બધા જ્યાં બધા કે મોબાઈલ જટીને ભાગી જાય. ના જટી લઈએ, થાપોય મારી દે. નાનું બચ્ચું તો દોડતો દોડતો એની મમ્મી પાસે જાય. જો બાકી લોકેશન છે ભાઈ, એક નંબર લોકેશન છે. આવું લોકેશન મેં હજી સુધીમાં ક્યાંય જોયેલું નથી. તમે જોઈ લો, એ એકદમ ગીચ વનરાઈથી ભરેલું. આની આની મોજ છે એ બીજી અલગ પ્રકારની છે, નેક્સ્ટ લેવલની મોજ છે ભાઈ આ. અને ક્યારેક આવો ભાઈ, બહુ મજા આવે. અને ચોમાસાની અંદર એમાં આપણે વનની અંદર જંગલની અંદર આવ્યા હોય ને ભાઈ, અને ફૂલ ફેમિલીમાં નાસ્તા પાણી ભેગું લઈને, એટલે એની એ નેક્સ્ટ લેવલની મજા છે. એ એમાં કંઈ ઘટે જ નહીં, ઘટે જ નહીં, ઘટે જ નહીં ભાઈ. નાસ્તા પાણી ચા પાણી નાસ્તે પીવું હોય તો છે ને ભાઈ, અહીંયા દર બસો મીટરે પાંચસો મીટરે જે આ રીતના નાના નાના સ્ટોલ પણ હોય છે. હવે તને કહું, થાકી ગયા છે, એક પોરો ખાઈ લેવો. આગળ લઈ તો બધા જટાશંકરના દર્શન કરીને અહીં આવે. જય ગિરનારી ભાઈ, જય ગિરનારી.
જય ગિરનારી. એ ભાઈ હાલની પોરો ખાઈ લી ભાઈ, હાલની હાલની ભાઈ પોરો ખાઈ લી, હું થાકી ગયો ભાઈ હાલની. હવે તો આપણે જેટલા જઈએ એટલું ઊંચાણ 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 આવતું જ જાય છે, આ તો ખૂટતું જ નથી, ખૂટતું જ નથી. એ ભૂખ લાગી ગયો.
હરિયાળી ગીર શેરુડી પધા.
कोई रीत न जाने
ભલા મોરી રામા ભલા મોરી રામા ભાઈ ભાઈ.
ભાઈ ભાઈ હરે હરે. તો ભાઈ ધીરે ધીરે આગળ જઈએ છીએ આપણે. જટાશંકર હવે માત્ર ને માત્ર બસો મીટર જેવું દૂર છે. અને જે આ રસ્તો છે ને જે ભાઈ આ રસ્તો, આ પગથિયા, આ ડાયરેક્ટ આપણે છે ને ભાઈ ભરતવન, રામવન, સીતાવન થઈને સીધા અંબાજીએ થઈ નીકળે છે આ. તો આ ધરતીની એક એવી લોકવાયકા છે કે આ ધરતી ઉપર પાંડવો આવેલા છે, આ ધરા ઉપર રોકાયેલા છે, આવી લાયક લોકવાયકા છે કે ભાઈ આ જમીનની અંદર પાંડવોને જ્યારે વનવાસ હતો ને ત્યારે આપણે જે પાટણવાવનો ડુંગર છે, આ ડુંગરની ઉપર એને રાતવાસા કરેલા છે, એવી લોકવાયકા છે. આમ તો જો આ પણ ઊંચાણ તો જો ચડાઈ ઉપર ચડાઈ આવતી જ જાય છે, આવતી. તો ભાઈ એકદમ બરોબર વચ્ચે પૂગી ગયા છે અહીંયા. હા એકદમ શાંત એરિયો છે, જોઈ લો. અને બંદા અને બંદે કી જાત.
ઓછું છે પણ જાતા ઘણું આઘું છે હો ભાઈ.
હા બહુ આઘું હે ભાઈ. ભાઈ તોરા લાગી હતી ને અહીંયા પાણી પીધું ભાઈ. આ ઝરણું એવું મીઠું મધુરું ને તાજું તેલ જેવું હે ભાઈ. પાણી મીઠું મોટા ભાઈ, પાણી કેમ છે મીઠું? ટોપરા જેવું પાણી છે ને, જે આપણે નારિયેળના ટોપરામાંથી કાઢીને જે ત્રોફો ફોડીને કાઢીને જે પાણી હોય ને એવું પાણી. અને આ પાણી ભાઈ આ ઝાડવાની મૂળઝાડમાંથી ગરાઈને ધીરે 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 એમ કહેવાય ગરાઈને હાયલું આવે ને એ પાણીનો ઘૂંટ જો આપણે માર્યો હોય ને તો ઘટક જરાનો બે કલાક સુધી પાણીની તરસ લાગવા ન દે આ પાણી, એટલું કડક પાણી હોય આ. જટાશંકરનો જ્યાં મિની ધોધ કહેવાય ને, મિની ધોધ આવી ગયો અને જો આગળ બધા નાય છે ભાઈ. અને આપણે જવાનું છે હજી એમ આમ આગળ આ મિની ધોધ. જો આ રસ્તો પણ આટી ગુચીવાળો છે હો ભાઈ, જો આ રીતના હેરા મારેલા છે. તો ભાઈ કુદરતની ગતિ તો જો ને યાર, આ પાણી ઓછા ક્યાંથી આવે કંઈ ખબર નથી પડતી. જો આમાં ક્યાંય પાણી દેખાય તમને? ક્યાંય પાણી નથી ને જો આ પાણી એ તાજું તેલ જેવું ખળખળ વે. અને આવા તો ભાઈ અહીંયા અનેક જગ્યાએ છે. તો ભાઈ ફાઇનલી ધીરે ધીરે રખડતા રખડતા થાકતા થાકતા મહાદેવ જટાશંકરે પહોંચી ગયા છે. હર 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 મહાદેવ હર.
અદ્ભુત નજારો હો ભાઈ, જય જટાશંકર. જો ભાઈ આ પાણી છે ને, જો આ શંકર બાપાની જે શિવલિંગ છે ને એની નીચેથી પડે, જોઈ લો. અને ત્યાંથી ટપક ટપક થઈને ધીરે ધીરે જાય એટલું પાણી જમા થઈને જ્યાં નીકળે. બાજુમાં જ રહેલ પરશુરામ મહાદેવ, પરશુરામ, અને એને આજુબાજુનું આ લોકેશન, બધા દર્શન કરવા આવેલા. તો આ ધોધના નજારાનો આનંદ લેતો અમારા નીતેશભાઈ બારૈયા. ભાઈ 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 ભાઈ, હર હર ધોધમાં મોજે મોજ હો. હર હર મહાદેવ મહાદેવ, હર હર હર. દિલ ખુશ કરી દે એવો નજારો હે ભાઈ. જંગલમાં ગિરનારની ગોદમાં મોજે મોજ મોજે મોજ. બધા નાય છે અને નાવાની મજા માણે છે ભાઈ. બોલો હર હર મહાદેવ, હર હર મહાદેવ. ભાઈ આ મોજ છે ભાઈ, એની બીજી થાય છે. આવી મોજ બીજે ક્યાંય ના મળે, ના મળે, ના મળે. હું કેવું
બહુ મજા આવે.
આ કદાચ તમે હે ને બોમ્બેમાં જાઓ, કલકત્તા જાઓ, અમેરિકા જાઓ, ગમે ત્યાં જાઓ ને, ગિરનારની ગોદની એ મજા બીજે ક્યાંય નથી, નથી, નથી.
હજી તો ઉપરથી ઉપરથી આવું ને આવું પાણી આવે, હજી આપણે ઉપર જવાનું છે.
હા, પાણી એની મોજ માણતા જોઈ સહેલાણીઓ જોઈ લ્યો. અને હા હા ભાઈ ભાઈ, તો ભાઈ ગમે ત્યારે આવો ને જુનાગઢની અંદર જટાશંકરે ખાસ ચોમાસાની અંદર જે મજા આવે ને એની વાત જવા દો. આ તો બહુ જ નજારો હોય, બહુ મજા આવે. આવી મજા તમને ક્યાંય નહીં કાંઈ. અને આવું લોકેશન કોને કોને જોયેલું લોકેશન કેવું હે ફેમિલી જરીક કોમેન્ટમાં જણાવજો. અને બીજું લાંબુ નથી ખેંચવું અને આપણે આજના વ્લોગને અહીંયા આરામદાયી થઈ. ફરી પાછા મળશું કાલે સાંજે સાડા પાંચથી છ વાગે. ત્યાં સુધી રામ રામ ને સીતારામ, હર હર મહાદેવ. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરી જણાવજો. નવા આવ્યા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઈક કરતા રહેજો. જય મહાદેવ, જય મા મોગલ, જય મુરલીધર.